जोरदार बारिश चालू है साहब। हाले देखो, लाए गिरा, लाए गिरा, बच गया मैं साहब, बच गया।
તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજે ધોધમાર વરસાદ થયો હતો.
जोरदार बारिश चालू है साहब।
મિત્રો, આ ધોધમાર વરસાદના કારણે ખેડૂતો અને વેપારીઓને સૌથી મોટી અસર થઈ હતી. તો મિત્રો, આગામી 20થી 25 મે સુધીમાં હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે ભારે પવન સાથે વરસાદ આવવાની શક્યતા છે અને વાવાઝોડું પણ આવવાનું છે.
हाले देखो, लाए गिरा,
તો મિત્રો, હવામાન વિભાગ દ્વારા આવી આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, હાલ ગોંડલમાં અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં એની ખૂબ જ અસર જોવા મળે છે.
लाए गिरा, बच गया मैं साहब, बच गया।
ખેડૂતો અને વેપારીઓ ઉપર પણ આ વરસાદની અસર જોવા મળી રહી છે. તો મિત્રો, હાલ અત્યારે જે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે, જેને લઈને અત્યારે ખેડૂતો અને વેપારીઓમાં ખૂબ જ ચિંતાનો માહોલ બની રહ્યો છે. કેમ કે મિત્રો, અત્યારે ખેડૂતોના પાકને પણ ખૂબ જ નુકસાન થવાની સંભાવના છે. જે પણ ખેડૂતોએ ઉનાળુ પાક કર્યું છે, જેમ કે બાજરી વગેરે જેવા પાકને અત્યારે વરસાદના કારણે ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે. તો એવામાં અત્યારે હવામાન વિભાગ દ્વારા હજુ પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.